આગળ વધીએ, કોંગ્રેસના નેતા અમિત ચાવડાના ગઢમાં ગાબડું પડ્યું છે. આંકલાવમાં કોંગ્રેસ પ્રેરિત 5 અપક્ષો ભાજપમાં જોડાયા છે. 5 અપક્ષોના ટેકાથી આંકલાવ પાલિકામાં ભાજપની સત્તા સ્થપાશે. આંકલાવ પાલિકામાં 14 કોંગ્રેસ પ્રેરિત અપક્ષો ચૂંટાયા હતા. આંકલાવમાં 10 ભાજપના સભ્યો ચૂંટાયા હતા.
હું સંગઠનમાં ભારતીય જનતા પક્ષમાં દિલથી અમે પાઠવીએ છીએ કે હું ભારતીય જંગમાં જોડાઈ ગયો છું. વિકાસના કામોથી સરકાર એના માટે અમે જોડાઈ ગયેલ છે.
આંકલાવ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના 24માંથી 10 ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જીત્યા હતા અને 5 અપક્ષ ઉમેદવારોએ આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. એમને સૌને અમે આવકારીએ છીએ. ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે, વિકાસ કરતી પાર્ટી છે અને વિકાસના સાથ સહકાર સાથે પાંચેય અપક્ષો બિન કન્ડિશને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. અને આંકલાવ આપણે સૌ જાણીએ છીએ કે કોંગ્રેસનો ગઢ છે, પરંતુ હવે એ કોંગ્રેસનો ગઢ રહ્યો નથી. આંકલાવ શહેરમાં વિકાસના કામો સાથે ભારતીય જનતા પાર્ટી ખૂબ આગળ વધશે અને ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ હેઠળ જે ત્યાં આગળ નગરપાલિકાની બોડી બનશે એ પણ વિકાસના કામો સાથે આગળ નગરપાલિકાનો ખૂબ સારો વિકાસ.
આંકલાવ નગરપાલિકામાં જે અપક્ષ ચૂંટાયા છે એ મિત્રો ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે આજે જોડાયા છે. વિકાસના કાર્યોમાં એમનો સહભાગી બનવા માટે આજે Manubhai Jasubhai Rathod ward number 4, Narsangbhai Sardarsangh Raj ward number 3, Sitara Bhanuben Salimshah Diwan ward number 3, Gitaben Samantbhai Chavda ward number 1 અને પ્રવીણભાઈ કાંતિભાઈ સોલંકી વોર્ડ નંબર 1. આ 5 મિત્રો ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરીને આજે મારી સાથે અમારા જિલ્લાના સાંસદ ભાઈ શ્રી મિતેશભાઈ, ગુલાબસિંહભાઈ, હેમંતભાઈ, શ્વેતલભાઈ, જે કંઈ અમારી ટીમ હતી અને સ્થાનિક સંગઠનના સૌ મિત્રો આંકલાવ શહેરના આ સૌની હાજરીમાં આજે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાઈ અને બિનશરતી ટેકો એમણે અમને જાહેર કર્યો છે, એ વાતનો આનંદ છે.
અને આ સાથે રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો Zee 24 Kalak.